નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat. હાલ આપણે ઊભા છીએ વલસાડના બસ સ્ટેશન પાસે. અહીંથી અમને વારંવાર દર્શક મિત્રો દ્વારા સોશિયલ મીડિયા પર અલગ અલગ જે અમારા નંબરો છે સંપર્ક કરવા માટે ત્યાં આગળ વારંવાર મેસેજો આવે છે કે ધરમપુર જતી બસો અહીંયા નિયમિતપણે નથી આવતી. આપ જે અહીંયા પબ્લિક જોઈ રહ્યા છો, જેટલી પણ પબ્લિક અહીંયા ઉભેલી દેખાય છે તમને, અહીંયાથી લઈને છેક સુધીની આ બધી ધરમપુર વિસ્તાર સફર કરવાવાળી પબ્લિક છે. એક દિવસ નહીં પરંતુ રોજે રોજ આ લોકોની આ જ પરિસ્થિતિ હોય છે. દરરોજ એ લોકો આવીને કોઈ અડધી કલાક, કોઈ એક કલાક, કોઈ દોઢ કલાક આ વરસાદના મોસમમાં આવી રીતના સફર કરે છે. એક બસ સાત વાગે ધારો કે આવવાની હોય, એ બસને લેટ થયું, એ આવી સવા સાત કે સાડા સાત વાગે, તો સવા સાત કે સાડા સાત વાગે જે આવવાની બસ હોય તે પછી આવતી જ નથી. એનાથી થાય છે શું, એક બસની અંદર બે કે ત્રણ બસ જેટલા લોકો એક સાથે ભરાઈને જાય છે. આનાથી થઈ શું શકે છે? વધારે લોકો અંદર બસમાં ભરાયેલા હોય, ડ્રાઈવર કાબુ ગુમાવે, એક્સિડન્ટની શક્યતા, આટલી ભીડ હોય, મોટી ઉંમરના લોકો હોય, હાર્ટની પ્રોબ્લેમ થઈ શકે, કોઈ પણ જાતની પ્રોબ્લેમ સફર થઈ શકે છે એ લોકોને. ને આ એક દિવસની રોજની પરિસ્થિતિ છે. અહીંયા આ જેટલા લોકો હાજર છે એમાં આ કાકા સાથે આપણે વાત કરીએ. કાકા, ધરમપુર સફર કરવા માટે નીકળ્યા છો, શું નામ આપનું?
નરેશભાઈ.
નરેશભાઈ, આપ ડેલી અહીંયાથી સફર કરો છો?
હમ. હા, એ નોકરી કરે છે ડૉક્ટર હાઉસમાં.
રહેવાનું ધરમપુર આપનું? ઓકે.
હા, ધરમપુરથી અંદર જવાનું ગામડે,
હજી ગામડે ધરમપુર ઉતરીને તમારે હજી ગામડે પણ જવાનું?
દસ કિલોમીટર જવાનું.
ઓકે.
હમ.
હવે અહીંયાથી તમે ડેલી સફર કરો છો, બસ નિયમિતપણે આવે છે ખરી અહીંયા?
નથી, એક પણ બસ ને.
કયા ટાઈમ?
જો આપણે પાંચની બસ જે આવવાની હતી ને તે હજુ આવી નથી, એક વાત.
પાંચ વાગ્યા વાળી બસ હજી નથી આવી.
હા, પછી પાંચ વાગ્યાની આવી, પછી સવા પાંચની નહીં આવી, સાડા પાંચની નહીં. હમણાં કેટલા વાગ્યા? છ વાગ્યા, હજુ બસ નથી. તો કરવું શું?
કેટલા સમયથી અત્યારે અહીંયા તમે ઊભા છો?
એક કલાક થઈ જવાનો પૂરો, પૂરેપૂરો.
એક કલાક થઈ જવાનો. એક વ્યક્તિ સવારનો નીકળ્યો હોય નોકરી ધંધા કાર્યથી, સવારે વહેલું ત્યાંથી નીકળવાનું, ધરમપુર મુખ્ય જગ્યાએ નથી રહેતા, ધરમપુરથી બી અંતરિયાળ વિસ્તારમાં રહેતા હશે, દસ કિલોમીટર અંદર રહી છે, એટલે અડધી એક કલાક એ વધારે ગણો. દાડામાં ચોવીસ જ કલાક હોય તેમાંથી બી દોઢ બે કલાક આવી રીતના આ અનિયમિતતાને કારણે એમણે ગુમાવવું પડે છે. આગળ આપણે બીજા મિત્રો સાથે વાત કરીશું. ભાઈ, તમે ધરમપુરથી જ આવો છો? અત્યારે ધરમપુર જવા માટે બસ બસની રાહ જોઈને ઊભા છો?
હા, કલાક થઈ ગયો.
કેટલા સમયથી ઊભા છો? કલાક થઈ ગયો. ને દિલ્હીની આ જ પરિસ્થિતિ?
દિલ્હીની આજ.
આજ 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 દિલ્હીની આજ પરિસ્થિતિ.
આજ આજ ડેલી આજ અમે તો કેટલો આગું જવાનું,
એક દિવસ એવું નહીં બને કે વહેલા આવી એમ.
આવશે તો બે ત્રણ ગાડી ભેગી લાવશે, બાકી હા અમે કલાક દોઢ દોઢ કલાક થી ઊભી રહેવા પડે.
ગામમાં જવાનું તો અમને નવ વાગી જાય.
અમને બી ત્રીસ કિલોમીટર જવાનું છે અંદર મામા બાચાથી.
હા,
તારી ગાડી ની.
હવે સાહેબ, હવે સાહેબ આ લોકોને વાત કરે તો એમ કે કે આપણે
અમને વિંછલ હિન જવાનું, કોસબાડી બસ નહીં મળે તો પછી આજુ અમને મગજ મારી પડી.
આજે આપ દ્રશ્યો જુઓ મિત્રો, આ આટલી વારથી આ લોકો ઊભા છે, એક બસ આવી.
રસ્તાનો પ્રોબ્લેમ, રસ્તાનો પ્રોબ્લેમ એમ કે.
હવે આ એક બસમાં કેટલા કેટલી હાડમારી ભોગવીને લોકોએ ભરાવવું પડે છે. આ દ્રશ્યો ખાલી જુઓ, આ જોઈ લો, પંદર પંદર મિનિટ ચાર્ટ પ્રમાણે પંદર પંદર મિનિટ અહીંયા બસ આવી જોઈએ, એની જગ્યાએ જે પરિસ્થિતિ છે આ જોઈ લો આપ. હવે આ અનિયમિતતા જે બસોની છે એના કારણે કોઈ અકસ્માત સર્જાય, કોઈને જાનહાનિ થાય, કોઈને ઈજા પહોંચે, કોઈ સમય ચૂકી જવાના લીધે કોઈ બીજું એમનું નુકસાન થાય તો કોણ જવાબદાર? અને આ એક દિવસની પરિસ્થિતિ હોય તો સમજમાં આવે, આ તો રોજની જ પરિસ્થિતિ થઈ ગઈ. હે કાકા, રોજની આ પરિસ્થિતિ.
રોજ નહીં જવે, રોજ નહીં જવી, રોજ નહીં, રોજ નહીં જવી.
તો આ રીતે સફર કરવાનું તમને ગમે છે ખરું?
હા, કેવી રીતે ગમે? મારે તો ધરમપુરમાં જ રહેવાનું, પણ બીજાને ગામડે જવાનું ને.
શું થવું જોઈએ આપના મુજબ?
હવે તો હવે આપણે શું કરીએ? તમે જે કરે તે કે તમારે.
ના ના, અમે અમારું કામ કરી જ રહ્યા છે, અમે દર્શકોને બતાવી જ દઈએ છે શું થઈ રહ્યું છે, પરંતુ તમારા મુજબ આનું નિરાકરણ શું?
હા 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 હા, એ તો હવે તમારે જ અંદર કરવું પડે.
તો મિત્રો, મજબૂરી મજબૂરી એવી કે કોને કેવું, કોણ લાવશે હલ, એ આ લોકોનો બી પ્રશ્ન છે. પોતાની જીવનની હડમારીમાંથી જીવન વ્યાપન માટે જે કામ કરવું પડે તેમાંથી જ સમય ના મળતો હોય તો બીજું આવો સમય ગુમાવીને લોકો શું કરે? ભાઈ, આપ કહેતા હતા કે આપે કંઈક કેવું છે, શું પરિસ્થિતિ અહીંયા ભોગવી રહ્યા છો?
આજે કેટલા વર્ષોથી આ- આના પ્રોબ્લેમ ચાલ્યા કરે છે, આને આ પ્રોબ્લેમ. એસટી અમારી સુરક્ષા તમારી એમ કે છે, કહેવાનો મતલબ છે ખાલી, બીજું કંઈ નથી એ લોકનું. આઠની બસ નવ વાગે આવે ને નવની બસ સાડા નવે આવે. કોઈ દિવસ વહેલી બસ આવતી નથી. આજ સુધી એવું ના આવો જ પ્રોબ્લેમ ચાલ્યા કરે. સવારે પાંચ પાંચ વાગ્યાના નીકળેલા, રાત્રે આઠ વાગે બી નહીં ઘરે પહોંચી શક્યો અમે.
આપ વલસાડ રક્તદાન કેન્દ્રમાં કામ કરો છો, એટલે એક રીતે ઇમરજન્સીનું કામ કરો છો.
હા, વલસાડ બ્લડ બેંકમાં કામ કરું છું. હા, અમારે ઇમરજન્સી જ્યારે કેમ્પમાં જવાનું હોય તો સાત વાગે બોલાવે તો સાડા પાંચની બસ પકડીને આવીએ તો આવી રહે અહીંયા. દોઢ બે કલાક અગાઉથી અમારે નીકળવું પડે.
ચાર્ટ પ્રમાણે તો દર પંદર મિનિટે અડધી કલાકે બસ દર્શાવવામાં આવેલી છે.
કઈ મળે નથી, કહેવાનું છે મતલબ કઈ નથી, કઈ નથી. આજ સુધી બસના કોઈ ઠેકાણા નહીં મળે. ને ડેપો મેનેજરને ફોન કરીએ તો ડેપો મેનેજર એમ કે કે આવશે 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 કર્યા કરે, આજ સુધી નહીં આવે.
મિત્રો
તો તેમાં રસ્તામાં બે ત્રણ બસ તો પાછી પડેલી જ રહી. આમાંથી ઉતારી મૂકે. છપ્પન સીટની બસ હોય, એકસો વીસ પેસેન્જર ભરે, એકસો વીસ પેસેન્જર ભરે ને તેમાંથી પાછા રસ્તે બગડી જાય તો ઉતારી મૂકે ને બસો બસો ચાલીસ પેસેન્જર થઈ જાય. પછી કેવી રીતે અડધા પાણા પહોંચવાના, અડધા અડધા રસ્તે રહી જાય.
મિત્રો
એડવાન્સ પેમેન્ટ એડવાન્સ પેમેન્ટ આપીએ, એડવાન્સ પાસ કઢાવીએ તો બસના રેગ્યુલર નહીં. એ લોકોના સેલરી પૂરેપૂરો આ વલસાડ ધરમપુર રોડ પરની જ આવક છે વધારે પડતી. કોઈ જગ્યાનો એવો રોડ નથી કે જ્યાં આટલી બસની ઇન્કમ આવે. સૌથી વધારે વલસાડ ધરમપુર રોડ પર જ આવક છે.
હમણાં આજે બસ આવી તેને દસ થી પંદર મિનિટ થઈ ગઈ છે. આ જોઈ શકો છો આપ, હજી પણ અહીં ચડવા માટે જે રીતે ભોગવી રહ્યા છે લોકો, પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે. આપ ખાલી જોઈ લો, અંદર લગભગ એસી ટકા બસ ઓલરેડી સીટોના પ્રમાણે ભરાઈ ચૂકી છે, તે પછી પણ આટલા લોકો નીચે હજી રાહ જોઈને ઉભેલા છે. હજી અંદર જશે, અંદર ઊભું કોઈ રહેવું પડશે, અંદર ભરાયેલી પરિસ્થિતિમાં એ લોકો રહેશે, પ્લસ રસ્તા ખરાબ. આ રીતની પરિસ્થિતિમાં જે તે ડ્રાઈવર આ બસ ચલાવતો હશે તેની પણ પરિસ્થિતિ આપણે સમજવી રહી કે આટલું ઓવરલોડિંગ સાથે અને બસોની જે રીતની પરિસ્થિતિ છે, અંદર કોઈમાં જીપીએસ કામ ના કરતા હોય, કોઈમાં કંઈક ખરાબી હોય.
હવે આ જ રહી ગ્રાઉન્ડની પરિસ્થિતિ. હાલ વલસાડ બસ સ્ટેશન પર જે આપણે આવેલા છે, અંદર જઈને અમે પૂછવાનો પ્રયત્ન કર્યો, ડેપો મેનેજર તો હાજર નથી. અમને મળેલી માહિતી મુજબ પૂછપરછ બારી પર જે અમને જાણવા મળ્યું કે ભાઈ પાંચ વાગે સાહેબ જતા રહ્યા છે. સાથે જ પૂછપરછ બારી પર જે મિત્ર હતા તેમના દ્વારા એમ કહેવામાં આવ્યું કે ભાઈ અમારા અહીંયાથી તો અમે કંઈક ને કંઈક આયોજન એવો કરવાનો પ્રયત્ન કરીએ છીએ કે સગવડો જે અવગડ થાય છે, લોકોને જે પ્રોબ્લેમ થાય છે તેના ના વધારે થાય અને તેના માટે અમે કંઈક સોલ્યુશન લાવીએ, બસોની અમે ટ્રેકિંગ કરીએ છીએ ક્યાં પહોંચી વગેરે, પરંતુ ધરમપુરથી કોઈ જાતનું નથી થતું એવું એમનું કહેવાનું છે. ત્યાં જઈને આ સવાલ કરશો તો એ વલસાડ બસ ડેપો પર દોડશે, પરંતુ આમાં ભોગવવાનું કોણે? આ લોકોએ. આ જે લોકોને આપ જોઈ રહ્યા છો, અહીંયા મહિલાઓ છે, બાળકીઓ છે, આ નર્સિંગમાં ભણતી બાળકીઓ છે, એસી એસી વર્ષના વૃદ્ધો છે, નોકરિયાત વર્ગના વૃદ્ધ લોકો છે. ઇમરજન્સી વલસાડ રક્ત રક્તદાન કેન્દ્રમાં કામ કરતા, ઇમરજન્સીમાં કામ કરતા વ્યક્તિએ પણ આ ભોગવવું પડે છે. આ પરિસ્થિતિમાં ડેલી, એક દિવસની આ વાત નથી, મહિનાઓથી આ જ પરિસ્થિતિ. બહાના રૂપે તમને રસ્તો આપવામાં આવશે કે રસ્તો ખરાબ છે એટલા માટે થઈને બસો લેટ થાય છે. રસ્તો બે ત્રણ ચાર મહિનાથી ખરાબ હશે વરસાદના લીધે, પણ એ પછી શું? જેમાં દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, આ એક નહીં દરરોજના છે. અંદર જઈને તમને અમે બતાવવાનો પ્રયત્ન કરીએ, શક્યતા બહુ ઓછી છે કે અંદર અમે ના બતાવી શકીએ, પરંતુ તો બી અમે દ્રશ્યો તમને બતાવવાનો પ્રયત્ન કરશું. આપ જોઈ લો, આ નાનું બાળક જોવો છો તમે, આ નાનું બાળક વચ્ચે ભીડમાં વચ્ચે ફસાયેલું છે. આવા કઈ કેટલા લોકો નીચે મહિલાઓ છે, નવયુવાનો છે, અમુક લોકો તો એવા પણ છે જે લોકો આ પરિસ્થિતિ જોઈને ચડવાનો ઉપર પ્રયત્ન પણ નથી કરી શકતા, કારણ કે બીક એવી લાગે ચડવામાં. આ જ પરિસ્થિતિમાં ડેલી અને ડેલી અહીંથી લોકો હાલાકી ભોગવી રહ્યા છે. આનું નિરાકરણ ક્યારે આવશે ને કેવી રીતના આવશે એ જોવું રહ્યું, પરંતુ સત્ય થકી આપણે એક જ વિનંતી તંત્રને, રોજ રોજની આ લોકોની હાલાકીમાંથી આ લોકોને છુટકારો આપો, નિયમિતતા બસની થઈ જાય. જેમ ચાર્ટમાં લખ્યું છે પંદર પંદર મિનિટે જેમ બસ આવવાનું બતાવવામાં આવેલું છે, એમ જો ખરેખર શરૂ થઈ જાય ને તો આ દ્રશ્યો બે દિવસ પણ નહીં લાગે કે બદલાઈ જાય. બહુ મોટું કામ નથી, સરકાર સુપરવિઝનની જરૂર છે. બે બસ ડેપો વચ્ચે જે સંકલન હોવું જોઈએ સરખી રીતના જો થાય તો આ પરિસ્થિતિ, આ હાડમારીમાંથી આ લોકો જે ભોગવી ભોગવવું પડે છે એમાંથી સદંતર છુટકારો મળી શકે છે. આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat, હું છું પ્રતિક પાંડે.